જય હો સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણનો જય હો.
ધન્ય છે ચામુંડરાય, તને ધન્ય છે.
દયા કરો, દયા કરો પૃથ્વીરાજ, દયા કરો. આટલી વખત તો માફ કર્યો, હજુ પર હજુ એક વખત મારા પર રેમ ચલાવીને દયા કરો.
દયા ધોરી શાહ, દયાના છંટકાવ તમારા આંગણામાં દસ દસ વખત છાંટી ચૂક્યા, છતાં તમો દયાના ભિખારી તેવાને તેવા જ રહ્યા. હું નથી ધારતો કે દયા ભીખની જોરી આ જન્મમાં ભરાય. સાબુદ્દીન, તમારા દિલ હજુ પણ ભીના થયા નથી. તમારા વિશ્વાસઘાતી મગજમાં રહેલી છળ કપટની ગરમી એ અમારા દયાના સાંકળાને સૂકવી નાખે છે. તમારા લોભની ચિંગારીઓ અમારા ક્ષમા અને દયાના જળબિંદુને હાથ જોડી થાકી ચૂક્યા, છતાં પણ તમારો જાતિ સ્વભાવ બદલાયો નથી. ધોરી શાહ, તમે અણાયા છો, માટે ચેતી ઉગતી ચિંગારીને આ પગ તળે સૂંધી નાખ્યા સિવાય છૂટકો જ નથી. દયાની વાત તો છોડી દો અને ક્ષમાની આશા પણ ન રાખો. અમારા દિલની દયા તમને જરા પણ માફક નથી.
પૃથ્વીરાજ, તમે નવાણું આંકડા ભરી ચૂક્યા છો તો સોમો આંકડો આજે પૂરો કરો.
બસ એ કદાપી નહીં બને. દૂધથી દાઝેલ છાશ પણ ફૂકે પીવે, અરે દૂધથી દાઝેલ છાશ પણ ફૂકે પીવે, જીવનથી બનેલ જાદુ પૂતળા જોઈને ન પીવે. બે ચાર વખત બે ચાર વખત ઠોકર ખાય ત્યારે ભાન સૌને આવે છે. સમજી વિચારીને કદમ એક એક આગળ જાય છે. બે ચાર વાર માની લ્યો કે આગળ જાય છે.
પૃથ્વીરાજ, મારા ઉપર એકવાર તો ભરોસો રાખો.
દસ દસ વખત વિશ્વાસઘાત કરનારનો
હોય પૃથ્વીરાજ હોય, ઉદાર દિલ હંમેશા ઉદાર જ હોય છે. હું તમારા શરણે છું અને હું આ મારું મસ્તક તમારા શરણે પડ્યું છે. હું તમારી ગાય છું. દીધું દયા પાપ પાપા પ્રાય પાણી દયાનું, અરે પાપા પ્રાય પાણી દયાનું પુનઃ પીવા ચાહું છું. બસ દયા કરો એ જ વખત સોગંદ ખુદના ખાઉં છું. માટે હું પ્રતિજ્ઞા કરું છું કે આજે તમારા સામે તો છું, પણ તમારા દેશ સામે પણ હથિયાર નહીં ઉપાડું તે નહીં જ ઉપાડું.
તમારી એ પ્રતિજ્ઞા ક્યાં સુધી? ફક્ત અહીંથી છૂટો એટલા જ પૂરતી. મોઢે મોઢેથી મીઠું મીઠું બોલી પાછળથી વિશ્વાસઘાત કરવો એ તમારો જન્મસિદ્ધ હક છે. માટે તમારા બોલની બોલેલ બોલની કિંમત તમને ક્યાં છે?
જો તમને મારા પર ભરોસો ના હોય તો લાવો, હું સુલેના કરાર પર સહી કરવા માટે તૈયાર છું.
સુલેહનો કરાર એટલે કાગળનું ચીથડું અને તેના પર સહી કરવી એ તો તમારે મન રમત જ હશે, પણ આ કાંઈ બચ્ચાનો ખેલ નથી. આ તો ન્યાયનો દરબાર છે. આ પૃથ્વીરાજને તમે દૂધ પીતું બાળક ન સમજો. સત્તાની અને સામ્રાજ્યની લીલી સૂકી મેં પણ જોઈ છે. પૃથ્વીરાજ ચોરી કદાચ કરતો નથી, પણ ચોરી કેમ કરવી તેનો બરાબર માહિતગાર છે. દગો અને વિશ્વાસઘાત કદી કરતો નથી, તેનો બરાબર માહિતગાર છે. સમજ્યો ને?
તો સાંભળો, જો તમને ભરોસો ના હોય તો હું મારા પ્યારા પાક પરવરદિગારના સોગંદ ખાઉં છું.
બસ કરો. પાક પરવરદિગારના નામ તમારા જેવા પાપીઓના મુખે ના હોય.
હાલો,
આજે તમે પાક પરવરદિગારના સોગંદ દસ દસ વખત ખાઈ ચૂક્યા, છતાં પણ સોગંદ ખાવા તૈયાર છો.
ના વિડીયો બનાવું. હા, હવે ડાયરેક્ટ પાસે વિડીયો માંડ્યો ઉતારવા.
પણ તમારા સ્વાર્થ ખાતર તમે પાક પરવરદિગારને પણ ઓળખતા નથી. પૂછો ખુદા, અરે પૂછો ખુદા શું ચીજ છે સાચા શહીદ સુરવીરને?
નવરો તો હવે નાટક પૂરું થઈ તૈયાર.
સમજો ખુદાના નામને, પહેલા ખુદાના નૂરને.
પણ આ હવે કાકા ફોન દઈ દીધો તો મારે શું કરવું?
શીખો, અરે શીખો ખુદાઈ શાન તેમજ ખુદાઈ શાનને.
વિડીયો ઉતારવા દઈ દીધો
દિલની પતિ શીખવી રહ્યો છે ધર્મ ધોરી શાને.
દરિયાનો,
માટે ધોરી શાહ, પાક પરવરદિગારના નામ તમારા મુખમાં ન શોભે.
બીજું કોઈ હે નહીં એટલે વિડીયો ઉતારે એવું.
સુલતાન, શીખો, અરે શીખો સમજતા ખુદાઈ તાલાને, ખુદાઈ રાહને.
આવતો ખરો પછી કઈક વિચાર માર
દિલ કર તેમને ડગો નહીં પ્યારા તમારા દીનને.
આમ થોડીક વાર બે ત્રણ થઈ જાય એટલી વાર.
પૂછી જોવે, અરે પૂછી જોવે ચુસ્ત શીખનાર મુસ્લિમને. અફસોસ, આ હિન્દુ શીખવી રહ્યો છે ધર્મ એ મુસ્લિમને.
એટલે શું સમ્રાટ પૃથ્વીરાજ મને માફી આપવાની ચોખ્ખી ના પાડે છે?
હા, કેટલાક વાર રહીશ તું?
હા, તેમ છતાં મારા એકલાનો નથી, મારો મારું દિલ એ જ મારો દરબાર છે અને તેને જીતનાર એક એક વિજયવંતા સરદાર કે જેનો તારા ન્યાય કાર્યમાં સરખો હિસ્સો છે, તે તેનો જ બની આ પૃથ્વીરાજ બનેલ છે અને તે જ મારા અંગ છે.
હા હા, આવ હાલ. એ હા, હાલ પાંચક મિનિટમાં આવ્યો.
તો ઠીક છે, મારી મારી માફીની અરજી પર વિચાર ચલાવો.
અમરસિંહ, તમારો શાહને સોળોમાં સો મત છે.
મારો તો એક જ મત છે કે શાહને ના છોડો.
બસ, તમારો સો મત છે.
મહારાજ, મારો તો વિચાર બધાને મળતો જ હશે, કારણ કે સાત સાત વખત દયાના દૂધ પીને આઠમી વખત શાહ સાધુ સુધરે તે મારા માનવામાં આવતું નથી. માટે મહારાજ, કાંટાને તો કાઢી નાખવામાં જ મજા છે અને ઉગતા રોગને દબાવી દેવામાં જ સલામતી છે. મહારાજ, હવે પછી ધોરીશા દિલ્હીની અટારી ઉપર નજર નહીં નાખે તેવી વિચિત્ર વાત ગળે ઉતરતી નથી. પછી જેવી મહારાજની મરજી.
ચામુંડ રાય, જીત શાહને જીવતો પકડવાનું માન તમને છે તો શાહને સજા આપવામાં આપનો શો વિચાર છે?
મહારાજ, મારો વિચાર તો બધાને મળતો નહીં આવી શકે, માટે મને માફ કરશો. મહારાજ, મારો વિચાર તો સોળે સોળાની આ ભિખારીની જોડીમાં દયાની ભીખ હજી એક વખત નાખી જુઓ. દિલ્હી પતિના આગળ આવી આ ભૂખિયા શાહને હજી પણ એક ભીખ આપો. માટે મહારાજ, મારી તો તમને સલાહ છે કે ભૂખિયા શાહને માટે દિલ્હીના અન્ન ભંડાર ખુલ્લા છે. દસ દસ વખત આ દિલ્હીના અન્ન ભંડાર નથી ખૂટતા તો અગિયારમી વખત પણ નહીં ખૂટે તેની તમે ખાતરી રાખજો.
પરંતુ ચામુંડ રાય, શાહ વિશ્વાસઘાત કરી ફરીથી દિલ્હી પર ચડાઈ નહીં કરે તેની શું ખાતરી છે?
કઈ જ નહીં મહારાજ, દિલ્હીપતિના પુણ્ય પ્રતાપે અને દેવી ભગવતીના પ્રતાપે આ ચામુંડરાયના કમળપટામાં લટકતી આ તલવાર આ એક તો શું પણ એકસો ને એક સાબુદીન આવે તો દરેકને જવાબ આપવા ચામુંડ તૈયાર છે. માટે મહારાજ, શાહ જો ફરી તલવાર તાણશે તો જોઈશું.
શાબાશ ચામુંડ, શાબાશ. જેટલો તું સુરવીર છે એટલો તું દયાળુ છે.
સાક્ષાત કાળ સમાન છે, છતાં પણ તારું હૃદય કોમળ, દયાળુ અને ઉદારથી ભરપૂર છે. ચામુંડરાય, તું અને તારા સદગુણો બંને એક સરખા પૂજનીય છે.
મહારાજ, બોલીએ નહીં પણ વખત આવીએ કરી બતાવીશ. જ્યાં સુધી, અરે જ્યાં સુધી ચામુંડના હાથમાં હથિયાર છે ત્યાં સુધી આવા પાપી સાબુદ્દીનના શાહ ભાર છે. શમશેર મારી સુંદરી, અરે શમશેર મારી સુંદરીને યુદ્ધ મારા પ્રાણ છે. ચામુંડ પાસે જીવન મરણના લક્ષ્ય જ લહાય છે. માટે મહારાજ, બીવાનું કે ડરવાનું કઈ કારણ નથી. આ ઢાલ ને તલવાર, અરે આ ઢાલ ને તલવાર બાંધી તમારા નામની, જો દેશ સેવા ન કરી તો જિંદગી શા કામની. બસ બે ધડક ક્ષમા આપો, બસ બે ધડક ક્ષમા આપો, હિંમત હયે ન હારતા, શાહ પણ સંભાળશે આપની ઉદારતા.
ચામુંડરાય, હું પણ તારા જ મતને મળેલ છું, માટે સાબુદ્દીન ભલે આપણી ઉદારતાનો લાભ વધુ એક વખત લઈ જાય.
બરાબર છે મહારાજ, ઉપહાર ઉપર પરોપકાર કરનાર તો સૌ કોઈ જોવા મળે છે, પણ અપહાર ઉપર ઉપકાર કરનાર તો બહુ ભાગ્યે જ હોય છે. માટે મહારાજ, આપ આપનો હાથ શાહ પ્રત્યે લંબાવો, દુશ્મનને પણ પ્રેમથી ઝીલી અને દોસ્ત બનાવો.
સબૂર, એક કાળા નાગને છોડી આપ મહાન ભૂલ કરી રહ્યા છો દિલ્હી નરેશ. સુખતા એ નાગ કાળો, એ સુખતા એ નાગ કાળો ઝેરી ડંખ મારશે, સો જાતિ સ્વભાવ જઈ જીગરમાં ઘાવ મારશે.
દસ દસ વખત હાર્યો છતાં શાહ સામે આવે તો ભલે આવે હાહુલી રાય. શિયાળ કેરી બીકથી, અરે શિયાળ કેરી બીકથી સી સી ને ભૂલતો નથી. અગ્નિ તણા તેજથી કઈ સૂર્ય કઈ છુપાતો નથી. એ વીર સામે વીર શું, અરે વીર સામે વીર શું જુદાઈને ખોતો નથી. સે દયા સાગર દિલમાં દાનાઈને ખોતો નથી.
એ જ ખરી વાત છે. દયા દાળ વળી એમાં જ સમ્રાટ પૃથ્વીરાજની મહત્તા છે. જો દયાનું ઝરણું પૃથ્વીરાજના અંતરમાંથી સુકાય તો ભારતની આબાદીનો સૂર્ય અસ્ત ચલે જાય.
તો શું એ ફરી માથું નહીં ઉચકે?
અરે અરે ફરી માથું ઊંચકશે તો માથાને સુધી નાખવાની તાકાત આ ચામુંડમાં છે. મીર જેવા બળવાન શત્રુને મહાત કરનારા ચામુંડના શાહ કઈ વિસાતમાં એ મર્દ છે.